નમસ્કાર બાળમિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 1 ગણિતમાં એકમ 3નું પુનરાવર્તન કરીશું. યસ, આ ચિત્રમાં કુલ કેટલા કેળા દેખાય છે?
બેન, આ ચિત્રમાં 9 કેળા છે.
સરસ યસ. તો હવે આપણે આ કેળાના ચિત્રને સામે લખેલ અંક 9 સાથે આ રીતે જોડી દઈશું. યસ, હવે આ ચિત્રમાં કુલ કેટલી ચોકલેટ છે?
બેન, આ ચિત્રમાં કુલ 7 ચોકલેટ છે.
ખૂબ સરસ યસ. તો હવે આપણે આ ચોકલેટના ચિત્રને સામે લખેલ અંક 7 સાથે આ પ્રમાણે જોડી દઈશું. યસ, આ ચિત્રમાં કેટલી પેન આવેલી છે?
બેન, આ ચિત્રમાં કુલ 8 પેન છે.
ખૂબ સરસ યસ. તો હવે આપણે આ પેનવાળા ચિત્રને સામે લખેલ અંક 8 સાથે આ પ્રમાણે જોડી દઈશું. યસ, આ ચિત્રમાં કેટલા ઘર આવેલા છે?
બેન, આ ચિત્રમાં કુલ 6 ઘર આવેલા છે.
સરસ યસ. તો હવે આપણે આ ઘરના ચિત્રની સામે આપેલ અંક 6 સાથે આ પ્રમાણે જોડી દઈશું.